નવસારીમાં સાયબર ફ્રોડનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. એક લેબ ટેકનિશિયનના મોબાઈલ ફોનને પીએમ કિસાન યોજનાની ફાઇલ મોકલવાના બહાને હેક કરીને તેમના બેંક ઓફ ઇન્ડિયાના ખાતામાંથી કુલ 95,000 રૂપિયાની રકમ ગેરકાયદેસર રીતે ટ્રાન્ઝેક્ટ કરી લેવામાં આવી છે. આ અંગે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન 1930 પર ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે તપાસ શરૂ કરી છે. ફરિયાદી રાજેન્દ્ર કુમાર મોહનલાલ ચૌહાણ, રહેવાસી વિશાલનગર, ઇટાળવા, Navsari એ પોલીસ સમક્ષ નોંધાવેલી ફરિયાદ મુજબ આ ઘટના 1/12/2025થી 2/12/2025 દરમિયાન બની હતી. તારીખ 1/12/2025ના રોજ સવારે લગભગ 10 વાગે ફરિયાદી ઘરે હાજર હતા, ત્યારે તેમનો મોબાઈલ અચાનક ગરમ થવા લાગ્યો અને સિસ્ટમ અપડેટ શરૂ થઈ ગયું. આ સમયગાળા દરમિયાન તેમના પેટીએમ એપ્લિકેશનમાંથી ટ્રાન્ઝેક્શનના મેસેજ આવવા લાગ્યા હતા, પરંતુ સિસ્ટમ અપડેટ ચાલતું હોવાથી તેઓ ડિસ્પ્લે પર કશું જોઈ શક્યા નહોતા. બીજા દિવસે સવારે લગભગ 8 વાગે ફરિયાદી બિલીમોરા જતી બસમાં હતા, ત્યારે તેમણે તેમના બેંક ઓફ ઇન્ડિયાના ખાતાનું બેલેન્સ તપાસ્યું, ત્યારે તેમને જાણ થઈ કે ખાતામાંથી 45,000 અને 50,000 એમ બે અલગ અલગ ટ્રાન્ઝેક્શન દ્વારા કુલ રૂપિયા 95,000 કપાઈ ગયા હતા. તેમણે ગૂગલ પે, ફોન પે અને ભીમ એપ ચેક કરી, પરંતુ તેમાં કોઈ એન્ટ્રી મળી ન હતી. જો કે પેટીએમ એપમાં આ રકમનું ટ્રાન્ઝેક્શન જોવા મળ્યું હતું, જેનાથી ફ્રોડની પુષ્ટિ થઈ હતી. શંકા જતા ફરિયાદીએ તુરંત જ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 પર કોલ કરીને સમગ્ર ઘટનાની જાણ કરી હતી. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે કોઈ અજાણ્યા ઇસમે ટેકનિકલ રીતે સાયબર ફ્રોડ કરવા માટે ફરિયાદીના મોબાઈલમાં પીએમ કિસાન સંબંધિત કોઈ ફાઇલ મોકલીને તેમનો ફોન હેક કર્યો હતો. ફ્રોડનું ટ્રાન્ઝેક્શન ફરિયાદીના બેંક ઓફ ઇન્ડિયામાંથી કુલ 95,000ની રકમ એક્સિસ બેંકના એકાઉન્ટમાં જમા કરવામાં આવી છે. ફરિયાદી આ એકાઉન્ટ ધારક અને તેનો ઉપયોગ કરનાર અજાણ્યા ઇસમો વિરુદ્ધ પણ ઠગાઈ કરવા બદલ કાયદેસરની તપાસ કરીને કાર્યવાહી કરવાની માંગણી સાથે ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ મામલે ગુનો નોંધીને એક્સિસ બેંકના એકાઉન્ટ ધારક અને નાણાં મેળવનાર અજાણ્યા ઇસમની તપાસ શરૂ કરી છે. Bureau report, NTC News, Navsari.